મિત્રો, આજના વિડીયોમાં હું તમને વિંધ્યાચલ મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ મંદિર વિશે, તો વિંધ્યાચલ મંદિર, જેને માં વિંધ્યવાસિની મંદિર અને વિંધ્યાચલ ધામ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર જિલ્લામાં વિંધ્યાચલ ખાતે ગંગા નદીના કિનારે સ્થિત માતા દેવી વિંધ્યવાસિનીને સમર્પિત એક હિન્દુ મંદિર છે. તે ભારતના શક્તિપીઠ મંદિરોમાંનું એક છે. શાસ્ત્રો અનુસાર વિંધ્યાચલ શહેરને દેવી દુર્ગાનું નિવાસસ્થાન પણ માનવામાં આવે છે. આ સ્થળની નજીક અન્ય દેવતાઓને સમર્પિત ઘણા મંદિરો મળી શકે છે. તેમાંથી કેટલાક અષ્ટભુજી દેવી મંદિર અને કાલીખો મંદિર છે. એવું કહેવાય છે કે દેવીએ મહિષાસુર રાક્ષસનો વધ કર્યો પછી રહેવા માટે વિંધ્યાચલને પસંદ કર્યું હતું. વિંધ્યાચલના મંદિરોમાં હજારો ભક્તો જોઈ શકાય છે અને નવરાત્રિના દિવસોમાં આ સંખ્યા વધુ હોય છે. આ તહેવાર દરમિયાન આખા શહેરને દીવા અને ફૂલોથી શણગારવામાં આવે છે. મુખ્ય દેવી વિંધ્યવાસિનીનું નામ વિંધ્ય પર્વતમાળા પરથી પડ્યું છે, જેનો શાબ્દિક અર્થ થાય છે વિદ્યામાં રહેનાર. વિંધ્યાચલ દુનિયાનું એકમાત્ર એવું સ્થળ છે જ્યાં દેવીઓના ત્રણેય સ્વરૂપો લક્ષ્મી, કાલી અને સરસ્વતીને સમર્પિત અલગ અલગ મંદિરો છે.